વડોદરાના ગોત્રી વિસ્તારમાં ગણેશ ઉત્સવની ઉજવણીમાં કોમી એકતાનું અનોખું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. અહીં મુસ્લિમ યુવાન શોએબ બારોટ અને તેમનું ગ્રુપ છેલ્લા ચૌદ વર્ષથી શ્રદ્ધાભાવે ગણપતિ બાપ્પાની સ્થાપના કરી પૂજા અર્ચના કરે છે. હરિનગર બ્રિજ નીચે ગુજરાત કા રાજા નામથી કમળ પર બિરાજમાન શ્રીજીના દર્શન માટે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. કોમી એખલાસના ભાવને વ્યક્ત કરતા ગણેશજીના આયોજન અંગે શોએબ કહે છે કે તેના પિતા દરેક તહેવારના આયોજનમાં મોખરે રહેતા હતા, જેનાથી પ્રેરાઈને બે હજાર બારથી તેણે ગણેશ ઉત્સવ શરૂ કર્યો. તેમની સોસાયટીમાં તમામ ધર્મોના લોકો એક સાથે તહેવાર ઉજવે છે. યુવકનું ટ્રસ્ટ જીવદયા માટે પણ સેવા આપે છે. શહેરમાં અસામાજિક તત્વોની ઈંડા ફેંકવાની હરકતો વચ્ચે આવી પહેલ ભક્તિ સાથે કોમી એકતાનો સુંદર સંદેશ આપે છે.
જી, અમારું ગ્રુપનું નામ છે શેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુજરાતના રાજા તરીકે અમે શ્રીજીની સ્થાપના છેલ્લા ચાર વર્ષથી હરિનગર ચાર રસ્તા પર કરીએ છીએ. અમારું ગ્રુપ એક નવયુવાન પેઢીનું ગ્રુપ છે, જેમાં અલગ અલગ ધર્મના લોકો સાથે મળીને અમે અલગ અલગ ધર્મોના ફેસ્ટિવલ સેલિબ્રેટ કરીએ છીએ અને સેવાકીય કાર્યો ધર્મોના ફેસ્ટિવલ સેલિબ્રેટ સિવાય પણ કરીએ છીએ. જેમ કે કોરોના સમયમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ હોય, વેક્સિનેશન કેમ્પ હોય, રાશન કીટ વિતરણ હોય કે પછી કોરોના પેશન્ટના ત્યાં જઈને સેનિટાઇઝિંગ કરવાનું કામ હોય. અને એના સિવાય પણ અમે જીવદયાના લાગતા કામ કરીએ છીએ, જેમ કે સ્ટ્રીટ ડોગ્સનું ફીડિંગ હોય, રેસ્ક્યુ એન્ડ રિહેબિલિટેશન હોય એમનું, પછી ડ્યુરિંગ ઉત્તરાયણના સમયમાં પશુ કે પક્ષીઓનું જે પણ ઇન્જર્ડ થાય એમનું રેસ્ક્યુ કરીએ છીએ અને એમની ટ્રીટમેન્ટનું કામ કરીએ છીએ. ગણેશજીની સ્થાપના કરવા પાછળનો મેઇન અમારો એ જ એ છે કે સમાજમાં કોમી એકતાના માટે એક મેસેજ નાખીએ કે જેથી કરીને આવનાર પેઢીને એક સારો સંદેશો જાય કે આજના યુવાનો, અમારા જેવા ભાઈઓ એક કોમી એકતાનો મેસેજ બધા સેલિબ્રેટ સાથે સેલિબ્રેટ કરે છે બધા તહેવારના. અને જેમ આપને ખબર છે કે આપણા ત્યાં અસામાજિક તત્વોનું પણ બહુ એ છે, જેમ આપણે વડોદરાની શહેરના અંદર માંડવીના અંદર જે ઘટના ઘટી હતી હમણાં થોડા દિવસ પહેલાં, એ અત્યંત દુઃખ છે. અને હું સરકારશ્રીને અને પોલીસ તંત્રને એ જ એક મેસેજ આપીશ કે તમે સખ્તમાં સખ્ત આના ખિલાફ કાર્યવાહી કરો, જેથી કરીને આવનાર સમયમાં કોઈ એવું કૃત્ય કરતાં પણ દસ વખત વિચારે. અને બીજું એ કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજના લાગતું કે કોઈ પણ ધર્મનું વ્યક્તિ હોય, બધા માટે કાયદા કાનૂન સેમ જળવાઈ રહે. જી, દસ દિવસ અમારું ગ્રુપને અમે જે ગણેશજીની આપણે સેવા કરીએ છીએ, એમને સ્થાપના કરીએ છીએ, એના પછી વિદાયના સમયમાં જાણે કે આપણા એક ફ્રેન્ડ તરીકે અમે તો એ રાખ્યા છે કે ભાઈ એક અમારો મિત્ર, અમારા મિત્ર એક ગતા રહ્યા. અને જે અમે દસ દિવસ જે જગ્યાએ પંડાલની જગ્યાએ ભેગા થતા હતા ત્યાં સૂનું સૂનું લાગી જાય, એટલે થોડા દિવસ તો અમને પણ એ લાગે કે આપણા વચ્ચે કંઈ આમ મિસિંગ છે.
દસ દિવસની વિદાય પછી સ્વાભાવિક વાત છે, સારું તો ના લાગે, મીન્સ મિસિંગ મિસિંગ લાગે. અને મારા હું ભલે મુસ્લિમ પરિવારથી બિલોંગ કરું છું, પણ મારા ફેમિલી મેમ્બર્સ, મારા રિલેટિવ્સ, મારા ફ્રેન્ડ સર્કલ મને ખૂબ સપોર્ટ કરે છે. અને અમારા ગ્રુપમાં જેમ તમને કીધું કે અનેક ધર્મોના લોકો ભેગા મળીને કરે છે, એકલો હું નથી કરતો, એના મારા હિન્દુ ભાઈઓ પણ છે, બીજા મુસ્લિમ અન્ય મારા સિવાય ભાઈઓ પણ છે. અને અમારો ગ્રુપને ઓલવેઝ પબ્લિક તરફથી હોય કે સમાજ તરફથી હોય, પોઝિટિવ ને સારો સપોર્ટ રહ્યો છે. દસ દિવસની વિદાય પછી સ્વાભાવિક વાત છે, સારું તો ના લાગે, મીન્સ મિસિંગ મિસિંગ લાગે. અને મારા હું ભલે મુસ્લિમ પરિવારથી બિલોંગ કરું છું, પણ મારા ફેમિલી મેમ્બર્સ, મારા રિલેટિવ્સ, મારા ફ્રેન્ડ સર્કલ મને ખૂબ સપોર્ટ કરે છે. અને અમારા ગ્રુપમાં જેમ તમને કીધું કે અનેક ધર્મોના લોકો ભેગા મળીને કરે છે, એકલો હું નથી કરતો, એના મારા હિન્દુ ભાઈઓ પણ છે, બીજા મુસ્લિમ અન્ય મારા સિવાય ભાઈઓ પણ છે. અને અમારો ગ્રુપને ઓલવેઝ પબ્લિક તરફથી હોય કે સમાજ તરફથી હોય, પોઝિટિવ ને સારો સપોર્ટ રહ્યો છે.
અમારા ગ્રુપના અંદર બધા ધર્મના લોકો જોડાયેલા છે અને અમે બધા ધર્મના ફેસ્ટિવલ સેલિબ્રેટ પણ કરીએ છીએ અને અમે કોમી એકતાનો બધાને સંદેશ આપીએ છીએ અને અનેક સેવાકીય કાર્ય પણ કરીએ છીએ. જય ગણેશ.
જય ગણેશ. જય ગણેશ.